પાંડેસરા પોલીસે રૂપિયા બાઈસ લાખમાં છેતરપિંડી કરનાર આરોપી આકાશ શિરાભાઈની ધરપકડ કરી આરોપી આશીર્વાદ કંપનીમાં કામ કરતો હતો આ એવી કંપની છે જે ફક્ત મહિલાઓને લોન આપે છે આરોપીએ જુદી જુદી મહિલાઓને નામે લોન બતાવી છે પરંતુ ખરેખર તે મહિલાઓને લોન આપવામાં આવી નથી તથા આરોપી આ તમામ પૈસાના પોતાના અંગત કામો માટે વાપર્યા છે જે મામલે કંપનીના મેનેજરે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે છેતરપિંડી ગુનો દાખલ કરીને આરોપી આકાશ શિરાભાઈની ધરપકડ કરી છે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આશીર્વાદ ફાઇનાન્સ કંપની પ્રાઇવેટ હતી જે મહિલાઓને ખૂબ ઓછા વ્યાજ દરે નાની નાની લોન આપતી હતી જેમાં આશીર્વાદ કંપનીના જ કર્મચારી આકાશભાઈ હીરાભાઈ નાઓએ છેતરપિંડી કરી અને કંપનીની એક લાખ જેટલા રૂપિયાની ઊંચાપત કરેલી છે જેમાં જુદી જુદી મહિલાના નામે લોન બતાવેલ છે પરંતુ ખરેખર લોન આપેલ નથી અને તેઓએ આ લોન પોતાના અંગાથી જ સારું વાપરેલ છે જે મતલબની ફરિયાદ ભાવેશભાઈની રજિસ્ટર કરી પાંડેસરા પોલીસે ગુનો દાખલ કર્યો છે અને ગઈકાલે આરોપી આકાશ હીરાબાઈ નાઓને અટક કરવામાં આવેલા છે અને મુદ્દામાલ રિકવરી માટે પીએસઆઈ શ્રી પુરાણી નાઓ તપાસ ચલાવી રહેલા છે અને આગળની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી રહી છે પ્રાથમિક તપાસમાં આરોપીનો કોઈ ગુના ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ આવેલ નથી પરંતુ ઈ ગુજકોપ તેમજ પ્રેસના માધ્યમથી તેઓની જાહેરાત કરવામાં આવશે જે અનુસંધાને ઇન્વેસ્ટિગેશનમાં જે પણ હશે તે અનુસંધી કાર્યવાહી કરવામાં આવશે